શહેરના વાઘોડિયા રોડ બાપોદ પોલીસ સ્ટેશનની પાછળ આવેલી પર્ણછાયા, કમલા પાર્ક, દ્વારકેશ, પર્ણશીલ આશ્રય, શ્યામલ રેસિડેન્સી, બંસરી સહિતની 12 જેટલી સોસાયટીઓ સહિત અનેક સોસાયટીઓ આવેલી છે. આ સોસાયટીઓ કૃષ્ણા કોમ્પ્લેક્સની સાનિધ્ય ટાઉનશીપ રોડ પર આવેલી છે. આ રોડ 9 મીટરનો મંજૂર થયેલો છે, પરંતુ કોર્પોરેશન દ્વારા અનેક રજૂઆતો કરવા છતાં 9 મીટરનો રોડ આપવામાં આવ્યો નથી. સ્થાનિકોની માંગ છે કે આ રોડ પહોળો કરીને, એટલે કે 9 મીટરનો મંજૂર થાય તે મુજબનો આપવામાં આવે.
અત્યારે હાલ રોડની સમસ્યા છે. હું સાનિધ્ય ટાઉનશીપ B1 નંબરમાં રહું છું. અત્યારે હાલ રોડની સમસ્યા છે. અમારો રોડ જે 9 મીટરનો મંજૂર થયેલો, 9 મીટરનો રોડ મંજૂર થયેલો છે, અત્યારે 5 મીટરનો, 7 મીટરનો બનાવી રહ્યા છે. અમારો જે મંજૂર થયેલો છે એ રોડ પ્રોપર અમને બનાવી આપો. નહીં તો વોટ નહીં, રોડ નહીં તો વોટ નહીં. હા, રોડ નહીં તો વોટ નહીં. ભારતીબેન નિલેશભાઈ મોદી.
આ સાનિધ્ય ટાઉનશીપની અંદર અમે અત્યારે ઊભા છે. સમસ્યામાં એવું છે કે અમે આ રોડ જે બનવાનો ચાલુ થયો એ રોડ હતો 9 મીટરનો. 9 મીટરના રોડની જે 9 મીટરનો પૂરો રોડ છે, અત્યારે 9 મીટરનો પૂરો રોડ મળતો નથી અમને. એ અત્યારે 4 મીટર કે 5 મીટર કે 6 મીટરનો રોડ બનાવી રહ્યા છે. એનો એક વિરોધ છે અને એક પાણી પ્રેશરથી મળતું નથી. અહીંયાથી આગળ તમે જાઓ તો 9 મીટરનો પૂરો રોડ મળે છે, તો આગળ કેમ ના મળે? જે પણ કંઈક દબાણ થયા છે તો કોર્પોરેશન બીજાના દબાણ તોડી શકે છે, તો આ દબાણ તોડી ના શકે? જ્યારે આ દબાણ તોડવાના આવે છે તો એ લોકોને એવું કહેવું છે કે ભાઈ એ લીગલી છે, લીગલી છે તો તમે એમને વળતર આપીને તોડો. આજે અમે વિરોધ કરવા માટે ભેગા થયા છે. અમે બેનર લગાવવાના હતા, પણ પોલીસને આ લોકો આવી અને અમારું બેનરને બધું ઉતારવાનું કહ્યું. અમે સમજી ગયા એમની વાતને કે ભાઈ અમે પરમિશન લીધી નથી, એટલે અમે એને એવોર્ડ કર્યું બેનર લગાવવાનું. બેનરમાં એવું લખ્યું હતું કે ભાઈ પૂર્વ વિસ્તાર સંઘર્ષ સમિતિ અને એ ઓછામાં ઓછી 9 સોસાયટી છે, સાનિધ્ય ટાઉનશીપ, કમલાનગર, પર્ણછાયા, પર્ણવાટિકા, અનંતા ફ્લેટ, શ્યામલ, આશ્રય, એવી રીતે બધી 9 એક સોસાયટી છે. બધા ભેગા થઈ અને અમે એક વિરોધ કર્યો છે કે ભાઈ અમને 9 મીટરનો પૂરો રોડ આપો અને અમારા જે આગળ જે બી કંઈક દબાણ છે, જે ફરાસખાનાવાળા હોય કે જેનું પણ દબાણ હોય, એ દબાણ કમ્પલસરી તૂટવું જોઈએ અને એ રોડ પૂરો મોટો થવો જોઈએ, એવી અમારી માગણી છે. નહીં કરે તો અમે આનો બહિષ્કાર કરીશું. નિલેશ મોદી.
એટલે અમે અહીંયા આવ્યા કે બોર્ડ બોર્ડ લગાવેલા છે કે નહીં એ જોવા માટે. બોર્ડ લગાવેલા પોલીસે ઉતારી લીધા, બરોબર. એટલે આ લોકો શાંતિથી બહિષ્કાર કરે છે.
શાના બોર્ડ લાગેલા?
એ ચૂંટણી બહિષ્કારના.
તો બોર્ડ લગાવવા, ચૂંટણી બહિષ્કારના બોર્ડ લગાવવા કોઈ ગુનો બને છે?
હા, ગુનો છે,
આચારસંહિતાનો ભંગ છે?
ભંગ છે.
બરાબર.
બસ બોર્ડ બોર્ડ પોલીસે ઉતારી લીધા અને આ લોકો શાંતિથી બહિષ્કાર કરે છે, કરવા દઈએ છે. ના લગાવી શકાય.
આપનો પરિચય છે?
હું ફ્લાઇંગ સ્ક્વોડ અધિકારી છું. વિપુલ.
આખું નામ?
વિપુલ પટેલ.
ઓકે.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે. આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત 15 વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને 100% પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત 3 માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે 7000 ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.